નમસ્કાર મિત્રો, તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું શું મૂલ્ય ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ એક ગ્રામનો ભાવ એકસો અગિયાર રૂપિયા, આઠ ગ્રામનો ભાવ આઠસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ અગિયારસો દસ, સો ગ્રામનો ભાવ અગિયાર હજાર સો તથા એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ અગિયાર હજાર સુધી પહોંચ્યો હતો. તો મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ એક કિલોના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. બાવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર બસો પંચાવન, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ચાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ બાણું હજાર પાંચસો પચાસ તથા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પચીસ હજાર પાંચસો સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામમાં પાંચ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ દસ હજાર છન્નું, આઠ ગ્રામ સોનાનો ભાવ એંસી હજાર સાતસો અડસઠ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ નવસો સાહીઠ તથા સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ નવ હજાર છસો સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામમાં ચોપનસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો આજે અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ સાત હજાર પાંચસો તોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર પાંચસો ચોર્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર સાતસો ત્રીસ તથા સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સત્તાવન હજાર ત્રણસો સુધી રહ્યો. મિત્રો, અઢાર કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામમાં એકતાલીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનો તણાવ હવે યુદ્ધનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યો છે, જેના કારણે સોનાની માંગમાં ઉછાળો આવ્યો છે અને જે સોનાના ભાવનું વધારાનું કારણ પણ બન્યો છે. જો અમેરિકા પણ આ યુદ્ધમાં ઝંપલાવે તો સોનાનો ભાવમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય છ્યાસી પૈસા અને ચાલીસ પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.